Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આઈએચઆરપીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. બોટાદ ટ્રેન નીચે પડતો મૂકતા એક યુવાનનું મોત. પીપાવાવથી બોટાદ તરફ થઈ સાબરમતી આવતી માલગાડી ટ્રેનમાં સર્જાયો હતો અકસ્માત. બોટાદ ભાવનગર રોડ ફટાકથી આગળ ટ્રેન પસાર થતી હતી ત્યારે એક વ્યક્તિ માથાના ભાગે ઈજા થતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પીપાવાવથી બોટાદ આવતી ટ્રેનમાં અકસ્માતમાં આશરે પાંત્રીસ વર્ષનો યુવાનનું મોત. યુવાન આત્મહત્યા કરનારના ઈરાદે સાથે રેલવે ટ્રેક પર હોવાની મળી રહી છે પ્રાથમિક માહિતી. ટ્રેક પર ટ્રેન પસાર થતા સમયે યુવાનનું માથું ટ્રેનના અથડાવાથી માથાના ભાગે ઈજા થતા યુવાનનું મોત. ટ્રેન આશરે વીસ મિનિટ સુધી ઊભી રહી હતી. એકસો આઠની ટીમને જાણ કરતા ઘટના સ્થળે પહોંચી મૃતકની ડેડ બોડીને પીએમ માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. બ્યુરો રિપોર્ટ DINESH KUMAR BABARIYA સાથે રિપોર્ટર જયદેવી મંદિર, બોટાદ.
અટકાય એટલે આમાં આવે એ કોઈ દી રહ્યા જ નહીં. બસ બસ ભાંગી નાખ્યું.